નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બે પાંચ બે હજાર ચોવીસ વાર ગુરુવાર તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જાડી મગફળીથી તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી તેરસો ને એકત્રીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પંદર રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને છોતેર રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી એક હજાર ને વીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને પંદર રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી બારસો ને સોળ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો બાવીસથી અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પાંચથી તેરસો ને એક રૂપિયો, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક અગિયારસોથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને પાસઠ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી તેરસો ને એકત્રીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી બારસો ને અઢાર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પંદર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકોતેરથી તેરસો ને એકોતેર રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી તેરસો ને એક રૂપિયો, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પચાસ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકસઠથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, કે જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકથી બારસો ને એકાવન રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો દસથી બારસો ને પાસઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો નવ્વાણુંથી બારસો ને ઓગણપચાસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો છપ્પનથી બારસો ને સાત રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી અગિયારસો ને બાણું રૂપિયા.
જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છપ્પન રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકત્રીસથી ચૌદસો ને છપ્પન રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને ત્રીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અઠ્ઠાવીસથી બારસો ને બોતેર રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.